તો Ahmedabad માં ચોમાસામાં જે રીતે રસ્તાઓનું ધોવાણ થયું છે તેના કારણે લોકો કમરદર્દ, કરોડરજ્જુને લગતા રોગોનો પણ શિકાર થઈ ગયા છે. ખાનગી હોસ્પિટલથી માંડીને સરકારી હોસ્પિટલમાં ઓર્થોના દર્દીઓનો રાફડો ફાટ્યો છે. Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમના અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. રોડ રસ્તાઓ પર ખોદકામ બાદ પેચ વર્ક પણ કરવામાં નથી આવ્યું. પરિણામે ખાડાવાળા અને જર્જરિત રસ્તાઓ પરથી પસાર થતા લોકોમાં કમરદર્દ અને કરોડરજ્જુઓના કેસોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. Ahmedabad ની અસારવા અને સોલા સિવિલમાં ઓર્થો વિભાગની ઓપીડીમાં ધરખમ વધારો થયો છે. દર વર્ષે તંત્ર દ્વારા કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ સુવિધાના નામે માત્ર ને માત્ર મીંડું હોય છે.
આમાં એવું કહી શકાય કે જ્યારે જર્કી ડ્રાઈવ હોય યા ખાડામાં યુઝ્યુઅલી માણસને ખબર ન હોય, એને માટે રસ્તો ચોખ્ખો હોય ને ખાડોમાં જેવું એનો ટાયર જાય, સડન એને કમર ઉપર જર્ક આવે, ગરદનની જે નસો છે એના ઉપર જર્ક આવે. એ જર્કને લીધે એને યુઝ્યુઅલી જે તકલીફ થાય છે બેકેક કહી શકાય. એટલે બેકેક બહુ કોમનલી જોવા મળે છે ખાડાના લીધે. જ્યારે કોઈ પણ આપણો વ્હીકલ જે ખાડામાંથી પસાર થાય એને જે જર્ક આવે એના લીધે બેકેકનો ઇશ્યુ ખાસો જોવા મળે છે. એવું કહી શકાય કે અત્યારે યુઝ્યુઅલી વરસાદના ટાઈમમાં જે ખાડા હોય એના લીધે ઓપીડીમાં બેકેકના લીધે પેશન્ટની સંખ્યા વધી જાય છે. યુઝ્યુઅલી બેકેકના પેશન્ટ કાયમી વધારે હોય કે જે આપણી રોજ દિનચર્યાની પ્રવૃત્તિ જે છે એને લીધે બેકેકના ઇશ્યુ ખાસું વધી ગયું છે, પર ખાડાના લીધે જે બેકેક થાય છે એનો નંબર પેશન્ટનો વધતો જાય છે યુઝ્યુઅલી આ સિઝનમાં.
મારી બાઇક 5 બારે સ્લીપ ખાઈ જતા ખાડાના અનુસંધાને, બરાબર, તો મારા હાથમાં ફ્રેક્ચર આવેલું છે. અને અમે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સો ભરતા હોય, પાણી વેરા ભરતા હોય અને અમને આટલી હેરાનગતિ થતી હોય તો આ બાબતે યોગ્ય કરો.